નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદ. ગુજરાતમાં ચોમાસું સક્રિય બન્યું છે અને આગામી દિવસોમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ મામલો જમાઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં ભારે હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. જોકે ખાસ કરીને આગામી અડતાલીસ કલાકમાં ગુજરાત પ્રદેશમાં ભારે અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ અતિભારે વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે. આ ભારે ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદની વીજળીના કડાકા ભડાકા સાથે વરસી શકે છે, જેને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દીધી છે. વધુ આગળ વાત કરીએ કે બનાસકાંઠાના ખેડૂતોને પાકમાં નુકસાન. બનાસકાંઠા જિલ્લાના છેલ્લા બે દિવસથી થઈ રહેલા ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, જેના પગલે મગફળીના પાકમાં ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. મગફળી સાથે ડીસાના મથકના ખેડૂતોને બાજરી, બટાકા અને મગફળીના પાકમાં સતત નુકસાનનો ભોગવવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને પગલે ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું છે. સરકારે નુકસાનને વળતર આપવામાં આવે તો માંગ કરવામાં આવી રહી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સાવરકુંડલાના યુરિયા ખાતર મુદ્દે સિત્તેર ગામના ખેડૂતોને ઉગ્ર દેખાવ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે યુરિયા ખાતર ન મળતા સિત્તેર ગામના ખેડૂતોએ આજે ઉગ્ર દેખાવ કર્યો છે. ખરીદ વેચાણ સંઘ પાસે પચાસ ટન ખાતર હોવા છતાં બિયારણ ન થતાં ખેડૂતોએ પ્રમુખના ઘેરાવો કર્યો અને ડ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હાલ વપરાશ નીકળવાનો હોવાથી ખાતરની તાતી જરૂરિયાત છે, પરંતુ ન મળતા કારણે ખેડૂતોને પાકને નુકસાની થવાનો સતત રહ્યો છે, જેને કારણે ભારે રોષ જોવા મળ્યો છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકોને હવે ત્રણ મહિનાનું અનાજ એક સાથે મળી જશે. ભારત સરકારે રેશન કાર્ડ ધારકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. અત્યાર સુધી રેશન કાર્ડ ધારકોને દર મહિને અનાજ આપવામાં આવે છે. જો કે હવે ત્રણ મહિનાનું અનાજ એકસાથે આપવામાં આવશે, જેના કારણે રેશન કાર્ડ ધારકોને વારંવાર અનાજ લેવા માટે રાશનની દુકાને ધક્કો નહીં ખાવો પડે. ત્રણ મહિનાનું અનાજ એકસાથે મળશે. જે લોકો પાસે માન્ય રેશન કાર્ડ છે તો તમારા લોકો આ નવી સિસ્ટમ હેઠળ અનાજને લઈ શકાશે, જેને કારણે દર મહિને રાશન કાર્ડની જવાની ઝપટમાંથી મુક્ત સરો અને મુસાફરી ખર્ચનો ઘટાડો થશે. નવી રાશનના વિતરણ વ્યવસ્થા રાજ્ય પ્રમાણે તબક્કામાં લાગુ કરવામાં આવશે.
અનાજમાં ઘઉં, ચોખા, કઠોળ, મીઠું, તેલ અને કેટલાક રાજ્યોમાં ખાંડનો સમાવેશ થાય છે. આ બધી વસ્તુઓ ત્રણ મહિનાના વપરાશ મુજબ એક જ સમયે જ આપી દેવામાં આવે છે. આ સુવિધા લાગુ થતાં ગરીબોને જીવનમાં સ્થિરતા મળી આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારનો સંયુક્ત પ્રયાસથી ફાર્મર રજિસ્ટ્રેશન હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર રજિસ્ટ્રેશન મળે છે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર પચીસ ચોવીસથી ખેડૂતોના નોંધણી શરૂ કરવામાં આવી હતી. ભારત સરકારે પીએમ કિસાન યોજનામાં બે હજાર રૂપિયાના આગામી હપ્તો માટે ખેડૂતોએ આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. આગામી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની તાકીદ કરી દીધી છે. વધુ આગળ વાત કરીએ કે પુલ દુર્ઘટના બાદ સરકારને એક્શનમાં. ગંભીરા ઓવરબ્રિજ ઘટના બાદ સરકારે જાગી હતી અને રાજ્યમાં તમામ ઓવરબ્રિજની તપાસ કરવા માટે આદેશો જિલ્લા તંત્રને કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ટીમો બનાવીને ઓવરબ્રિજ નિરીક્ષણ ચાલી રહી છે. બ્રિજ દુર્ઘટનાના બાદ હવે ગુજરાતમાં વાહન વ્યવહારો પર મોટી અસર પડી રહી છે. તંત્રએ તાત્કાલિક અસરની અસર સમારકામ કામગીરી હાથ ધરવા માટે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહેવાની અનેક બ્રિજ બંધ થતાં રાહદારીઓને મોટો ફેરો ફરવામાં વારો આવ્યો છે, જેમાં બજેટમાં પણ અસર કરશે. ઉપરથી ચોમાસામાં સમારકામ કામગીરી કેટલાય શક્ય છે. ચોમાસામાં બ્રિજ બંધ કરીને સરકાર લોકોની હાલાકી વધારી દીધી છે. વધુ આગળ વાત કરીએ કે ગામડાના લોકો પર ભૂપેન્દ્ર પટેલ સરકારે ફરી થઈ મહેરબાન, વધુ પચાસ હજાર રૂપિયાની સહાય જાહેર કરી. ગામડાઓના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાખને વીસ હજારને બદલે કુલ એક લાખને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘર બનાવવા માટે સામાન મોંઘો થતાં ખેડૂતોને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે પચાસ હજાર રૂપિયાની સહાય વધારાની કરી છે. બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં એક લાખને દસ હજાર રૂપિયાનો લાભાર્થીઓ માટેના વધારાની સહાય ચૂકવવા માટે પાંચસો પચાસ કરોડ રૂપિયાનો ફાળવવામાં આવ્યા છે. કુલ એક લાખને સિત્તેર હજારની સહાય ચાર હપ્તામાં મળશે. ત્રીસ હજાર રૂપિયા, એંસી હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા કુલ સહાય માટે અઠ્ઠાણું હજાર રૂપિયાની રાજ્ય સરકાર આપશે અને બોતેર હજાર કેન્દ્ર સરકારના ભંડોળમાંથી મળશે. વધુ આગળ વાત કરીએ કે આ યાર્ડમાં ખેડૂતોના ખાતેદારોમાં તાડપત્રી, દવાઓ, પંપનું વિતરણ. માર્કેટ યાર્ડના રાજુલા દ્વારા રાજુલા તાલુકાના ખેડૂત ખાતેદારને સહાયની તાડપત્રી માટે બેટરીવાળા દવા છંટકાવ પંપનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજુલા દ્વારા રાજુલા તાલુકાના ખેડૂત ખાતેદાર ભાઈ આર્થિક રીતે મદદરૂપ થવા માટે હેતુથી તાડપત્રી પર બેટરીવાળા તથા છંટકાવ પંપ સહાયની વિતરણ કરવામાં આવે છે. જેમાં તાડપત્રી છસો રૂપિયા પ્રતિ એક તાડપત્રી સહાય, બેટરીવાળા દવા છંટકાવ પંપના આઠસો પ્રતિ એક બેટરીવાળા દવા છંટકાવ માટે પંપ સહાય દસ છ બે હજાર પચીસથી વિતરણ શરૂ કરવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે શું ગુજરાતમાં મફત વીજળી મળશે? ભારતમાં પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પાંચ લાખ પરિવારને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ, પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો ચૂંટણી નજીક આવતા ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં તે નીચે કોમેન્ટ કરજો.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીઘા દીઠ વીસ હજારની સહાય. ખેતી પ્રકૃતિ ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરી કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે? ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી અલગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે.
વધુ આગળ વાત કરીએ કે પશુપાલન યોજના માટે ઓનલાઈન અરજી તારીખ લંબાવવામાં આવી છે. પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. અમુક અરજીઓ પંદર સાત બે હજાર પચીસ સુધી મોટા ભાગની અરજીઓ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી ખેડૂત પોર્ટલ પર કરી શકશે. પશુપાલકોએ તેમને લાગુ પડતી યોજનાઓ માટે ઓનલાઈન કરવાની રહેશે. બોટાદ જિલ્લાના પશુપાલક જણાવ્યું હતું કે પશુપાલન ખાતાની સહકારી યોજનાઓને લાભ મેળવવા માટે ખેડૂતે પોર્ટલ પર ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. યોજના માટે જરૂરી નામ દસ્તાવેજો સ્કેન કરીને પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. વૈકલ્પિક રીતે અરજદારોને સંબંધિત નોડલ એજન્સી કચેરી ખાતે અરજીની હાર્ડ કોપી રજૂ કરશે. વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરી શકાય છે. બોટાદ જિલ્લાના પશુપાલન અધિકારીઓ ડોક્ટર જીઆરજી માળીને બોટાદ જિલ્લાના તમામ પશુપાલકોને મહત્વનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે.
વધુ વાત કરીએ કે સોનાના ભાવમાં ફરી વધારો. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે સોનાના ભાવમાં બસો નેવું રૂપિયાનો વધારો થયો છે. આજે ચોવીસ કેરેટના સોનાના ભાવમાં અઠ્ઠાણું હજાર ચારસો પચાસ રૂપિયા દસ ગ્રામે. તેર જુલાઈ રોજ સોનાનો ભાવમાં અઠ્ઠાણું હજાર એકસો સાઠ રૂપિયા પ્રતિ કે દસ ગ્રામે હતો, જ્યારે બાવીસ કેરેટનો સોનાનો ભાવ એકાણું હજાર ચારસો ને ચાલીસ રૂપિયા પ્રતિ કે દસ ગ્રામ. સાથે આજે ચાંદીના ભાવમાં ચૌદસો નેવું રૂપિયાનો વધારો નોંધાયો છે. આજે ચાંદીના ભાવમાં એક લાખ ચૌદ હજાર સાતસો ને દસ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે.
વધુ આગળ છેલ્લે વાત કરીએ કે ચોમાસામાં શાકભાજીના ભાવમાં વધારો. કચ્છ મથકમાં છેલ્લા સત્તર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે શાકભાજીને બગડી જવાને કારણે આવક ઘટી ગઈ છે, જેને કારણે શાકભાજીના ભાવમાં ભડકો જોવા મળ્યો છે. મોટાભાગના શાકભાજી સરેરાશ એંસીથી સો રૂપિયા ટકા જેટલો વધારો થયો છે. ફળોનો હોલસેલ ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આકાશમાં ઘટાડા સામે વેચાણમાં વધારો થતાં ભાવમાં વધ્યા છે.
Yeah.